કચ્છ સમગ્ર લખપત તાલુકામાં પાણીની તંગી છે ત્યારે ઘડુલી અને દયાપર ગામ લોકો દ્વારા પ્રતીક ધરણાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો, જેમાં સમગ્ર ગ્રામજનો સહિત ગામોમાંથી સરપંચ તેમજ આગેવાનો તેમજ મહિલાઓ પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેમજ જશવંતભાઈ સાંખલાએ જણાવ્યું હતું કે પાણીની પરિસ્થિતિ છે, જ્યાં સુધી પાણીનો પ્રશ્ન હલ નહીં થાય ત્યાં સુધી લડત ચાલુ રહે છે અને જરૂર પડશે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવામાં આવશે. તેમજ ઘડુલી સરપંચના પ્રતિનિધિ નીતિનભાઈ પટેલે જણાવ્યું હતું કે જ્યાં સુધી તંત્ર નહીં જાગે ત્યાં સુધી આંદોલન કરવામાં આવશે. અને હસમુખભાઈ પટેલે જણાવ્યું હતું કે જ્યારે પાણી પુરવઠા અધિકારી ગોસ્વામી સાહેબ હતા ત્યારે પાણી છૂટ આવતો હતો અને આ પ્રભાકર અધિકારી છે ત્યાં પાણીની તંગી છે અને ખોટા આંકડા આપે છે, બહાના કાઢે છે, આવા અધિકારીની બદલી કરવામાં આવે. તેમજ સહિતના આગેવાનોનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. હસમુખભાઈ પટેલ, જશવંતભાઈ સાંખલા, નીતિનભાઈ પટેલ, પુનિતભાઈ ગોસ્વામી, હુસેનભાઈ રાયમા, ભવાનભાઈ લીંબાણી, તુલસીદાસભાઈ પારસિયા, ભવાનભાઈ લખાણી, પરસોત્તમભાઈ વાડિયા તેમજ મોટી સંખ્યામાં મહિલાઓ પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. અને હાલમાં પાણી પુરવઠા માત્ર એક જ ટેન્કર છે જે માંડ ચાલુ છે. રિપોર્ટર દર્શન સોની, દયાપર.